રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામમાં અનુસૂચિત જાતિના સ્મશાનમાં ધારાસભ્ય પાડલિયા દ્વારા ત્રણ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે ધોરાજી તાલુકાના જાજમેર ગામે અનુસૂચિત જાતિના લોકોનું સ્મશાન ગૃહમાં જ્યારે લોકો દફન વિધિએ જતા ત્યારે સ્મશાન ગૃહમાં બેસવા માટેની કોઈ વ્યવસ્થા ન હતી તડકો કે વરસાદથી બચવા કોઈ છાપરા જેવી વ્યવસ્થા ન હતી જેને લઈને દફન વિધિમાં જતા લોકોને ઘણી એવી મુશ્કેલીઓ પડતી કે જેને લઈને જાજમેર ગામના સરપંચ કિરણબેન બગડા દ્વારા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને લેખિતમાં રજૂઆત કરતા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ત્રણ લાખની ગ્રાન્ટ બેસા

તેમને તેમની ગ્રાન્ટમાંથી ત્રણ લાખ રૂપિયો આપી અને છાપરું મંજૂર કરાવેલ છે અને એક્ટિવિટીની ગ્રાન્ટમાંથી ગામમાં લાઇટ પણ મંજૂર કરાવેલ છે જેથી હું આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટીલનો આભાર વ્યક્ત કરું છું વિમલ સોંદરવા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ